જેવા કોઈ ભક્ત નહીં કે માં તને શું તકલીફ છે બોલ, તને તકલીફ તારી તકલીફ એ મારી, મારી તકલીફ એ તારી, માં તું મારી માં, હું તારો દીકરો છું, માં તું ખાલી એક વખત બોલ, માં તને આ જગ્યા નહીં ગમતી, માં તને વ્યક્તિ નહીં ગમતા, માં તને માતા નહીં ગમતી, તું એક વખત મને કે કે આ દીવો મને નહીં ગમતો, માં તું કે ને તો ભલે મસાણી મેલડી હોય તો બંધ કરી દઉં, ભલે પછી એ મારી નાખે કે જીવાડમાં એ તારા બચાવ કરવાનો. જો તમારી માં ખાલી આટલું કદાચ જવાબદારી બાહેધરી અંદરથી આલો ને વડા, તમારી માં કૂતરો મારી લો. રામ જામ. પણ અચાનક કોકના બેંકના ખાતામાં દસ લાખ રૂપિયા આવે મેસેજ જો કે મારા ખાતામાં દસ લાખ આયા, એના હાથમાં પૈસા નહીં આયા છતાંય ખાલી બેંકમાં એના એકાઉન્ટમાં જુઓ કે દસ લાખનો આંકડો દેખાયો એટલે તરત આનંદ કર, રાજી થાય, ઓહો મારા જોડે દસ લાખ આયા. દસ લાખ તો એના જોડે આયા જ નહીં, એ બેંકમાં જ આયા છે, છતાંય એને રાજી થાય છે ને, આનંદ આવે છે, મારા જોડે આટલા પૈસા આયા. એટલે મૂળ પૈસાની ભૂખ નહીં તમને, ભાઈ ભૂખ શેની છે? આનંદની. એની પાછળ એ પૈસા આવવાથી જે આનંદ થાય છે ને એ આનંદની તમને ભૂખ છે. એ આનંદ આલવા બેઠી છું, ઓળખી જોણ જો હું મેલડી આવું છું. કોઈ દૂર દૂરથી આયા હશે, કોઈ સાધન નહીં હોય તો ચાલુ સાધનોમાં આયા હશે, કોઈ બસો કિલોમીટર, કોઈ પાંચસો કિલોમીટર, કોઈ સાતસો કિલોમીટર આજુબાજુ ગુજરાતમાંથી ખૂણે ખૂણે ગામડેથી મારા ધામે આયા છે. દરેકને મારા બહુસરના રામ. હરખ લઈને આયા છો ને? બારેજા જઈએ, માતાજીના પ્રવચન સાંભળીએ, બેઠકો જોઈએ, માનતા જોઈએ, એકબીજાના અનુભવ જોઈએ, જેવું છે બારેજા ધામ, લાવો એક વખત તો જઈએ. એ રીત એક વખત ઓટો મારવા આયેલા ને, પણ એમને તે મારા વગર હવે ચાલતું નહીં, આવવાનું ચાલુ થઈ ગયું. ચેક કરવા આયા હતા ખાલી, લાવો તો બધા તો વિડીયો તો છે બરોબર છે, અને તમારા જેવા ભાવિક પાછા મારા વખાણ કરે ને, કોઈને કેન્સર થયું હોય તો કે કેન્સર થયું છે, ડોક્ટરે શું કીધું? ડોક્ટરે તો ના પાડી, તો કે હાર તો બારેજાની માનતા રાખો, થઈ જશે. એવી રીત કરીને તમે કોકને જવાબદારી આલી, કોઈને કીધું, કોઈને કીધું દીકરાને સંબંધ નહીં થતો, માનતા તો રાખી જો, લે હાલો માર જોડે એક વાર આવો ખાલી, બસ જવાબદારી મારી, ના થાય તો. અને એ રીતે એક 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 કરતા કરતા જોત જોતા તો જોજો હજારો માણસો થઈ ગયા, હજારો ભક્તો મારા વધી ગયા.
મારા પરચા તો સજ, મારું સત તો મારા ભગવાને આલ્યું જ છે, પણ મારા સતમય તે તમે થોડો સહયોગ કર્યો. કેવો સહયોગ? વિડીયો જોયા, ભાવ લગાવથી જોયા, પ્રવચન હોભર્યા, અને બીજું વિડીયો જોઈને તમે બીજાને જવાબદારી આલી, વિશ્વાસ આલ્યો કે એક વખત જા, બારે જા, દુઃખ મટી જશે. આ મારો અનુભવ છે ને કંઈકનો અનુભવ છે, આ વિડીયો જોજે. એમ કરતા કરતા આજ ગુજરાત નહીં પણ તમે બધાએ જે ભાવથી વિડીયો જોયા ને, તો એકેય ભારત નહીં, દુનિયાનો એકેય દેશ એવો બાકી નહીં જો મારો બહુચરનો મેલડીનો વિડીયો ના જતો હોય. હું તો શું જ સતવારી, પણ તમારા બધાના કારણે જ આ બન્યું ને. આ સોલંકી પેઢીની બહુચર માતા આજ નોમ ગવડાયું, કોના કારણે? મારા ભાવિક ભક્તોના કારણે જ ને. તો તમારાથી હું છું ને. આવા ભક્તો ના હોય તો હું એકલી એકલી પ્રવચન કરું? મારું હોભરવા વાળા ના હોય તો એકલી એકલી બોલું? ના, પણ મારા ભગવાને જોતો ખરા મારા જેટલા ભાવિક ભક્તો આલ્યા છે, તો હું એકલી નહીં, મારા ભક્તો મારી જોડે છે. <laughs>